હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે મહારાષ્ટ્રની ફેમસ એવી ઠેચા ચટણી, જેને તમે બનાવીને સ્ટોર પણ કરી શકો છો ને તે એકદમ તીખી અને ટેસ્ટી હોય છે. તો ચલો આપણે શરૂ કરીએ. તે માટે એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈશું. પેન ગરમ થાય એટલે આપણે તેમાં બે ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધો બાઉલ લીલા મરચાં એડ કરવાના છે. તેને મિક્સ કરી લઈશું અને એકથી બે મિનિટ માટે આપણે મરચાંને કૂક થવા દેવાના છે. જો તમારે આ ચટણી વધારે તીખી કરવી હોય તો તેમાં જે લવિંગિયા લીલા તીખા મરચાં આવે છે તે પણ એડ કરી શકો છો. મેં અત્યારે અમુક તીખા અને અમુક મોડા મિક્સ મરચાં લીધા છે, એટલે અમુક મરચાં પતલા લીધા છે અને અમુક જાડા લીધા છે, તેથી આપણી ચટણી અત્યારે મીડિયમ થાય. લીલા મરચાંને આપણે એકથી બે મિનિટ સુધી કૂક કરવાના છે. હવે આપણે તેમાં દસથી બાર કળી લસણની એડ કરવાની છે. તેને પણ આપણે મિક્સ કરી લઈશું. તેને પણ બે ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશું. આ ઠેચા બનાવવા ખૂબ જ ઇઝી છે અને એકદમ ઇન્સ્ટન્ટ બની જાય તેવા છે. મહારાષ્ટ્રમાં આ ઠેચા ચટણી ખૂબ જ ફેમસ છે અને તે એકદમ તીખી બનાવવામાં આવે છે. વચ્ચે વચ્ચે આપણે તેને હલાવતા રહેવાનું છે. હવે આપણે તેમાં સિંગદાણા એડ કરીશું. મેં અત્યારે અડધો બાઉલ સિંગદાણા લીધા છે. તેને પણ આપણે મિક્સ કરી લઈશું. સિંગદાણા એડ કર્યા પછી આપણે ચાર પાંચ મિનિટ જેટલું તેને કૂક થવા દેવાનું છે, જેથી સિંગદાણા થોડા કૂક થઈ જાય, પરંતુ સિંગદાણા બળી ન જાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. વચ્ચે વચ્ચે આપણે તેને હલાવતા રહીશું. આ ઠેચા ચટણીનો ઉપયોગ કરીને તમે ઘણી બધી રેસિપીઝ બનાવી શકો છો. તેને રોટલી, ભાખરી, પરોઠા સાથે પણ ખાઈ શકો છો. હવે આપણે તેમાં અડધો બાઉલ જેટલા ધાણા એડ કરી દઈશું. ધાણાને આપણે ડાળખી સાથે જ લેવાના છે. તેને પણ મિક્સ કરી દઈશું. મેં ઠેચા ચટણીનો ઉપયોગ કરીને ઠેચા પાવ બનાવ્યા છે, જેનો વિડીયો મેં મારી ચેનલ પર ઓલરેડી પોસ્ટ કરેલો છે. તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ, તો ત્યાંથી તમે તે લઈ શકો છો. ઠેચા પાવ પણ ખૂબ જ સરસ લાગે છે, તો તમે તે પણ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. સિંગદાણાનો કલર ચેન્જ થઈ ગયો છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને તેને ઠંડુ થવા દઈએ. હવે આપણે એક મિક્સિંગ જાર લઈ તેમાં જે આપણે ઠંડુ કરેલું મિશ્રણ છે તે એડ કરી દઈશું.
આપણે આ ઠેચા બનાવવામાં પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો, જેથી આપણે તેને લોંગ ટાઈમ સુધી સ્ટોર કરી શકીએ. તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરીશું. હવે આપણે તેને બંધ કરી ક્રશ કરી લઈશું. તો આપણે ઠેચાને ક્રશ કરી લીધું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી ઠેચા તૈયાર થઈ ગઈ છે. મહારાષ્ટ્રની ફેમસ ઠેચા ચટણી આજે આપણે બનાવી છે. તો આવી જ રીતે તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.